હા કાકા.
હા, દૂધીમાં કઈ વધારો થયો કે જેમ જ છે?
હા, પેલા કરતા જરાક વધી હવે.
કેટલા, બે બે નીકળે છે કે બે જબલા?
હા, બે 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 થવા ભાઈ.
હા, તો કઈ વાંધો નહીં, ધીમો સુધારો આવશે. એક વખત પાછી પડી ગયેલી ને એટલે સુધારો મળશે એમાં, બરાબર?
ના ના, વધે સુધારો એવું લાગે છે, કારણ કે બચ્ચાઓ બહુ બેઠા છે હવે ને આજે પાણી ચાલુ છે, હમણાં મૂક્યું છે પાણી.
તો ત્રણ ચાર જબલા થવા માંડે તો પછી મોટું પેકેટ એક આપણે ડ્રિન્ચિંગ કરી દેવું, બરાબર?
હા હા.
તો આપણે વધે તો કરવાનું છે, બરાબર?
હા, એટલે વધે એવું લાગે છે, કારણ કે હવે બે ક્રેટ ફૂલ નીકળે છે. પેલા એક દોઢ નીકળતું હતું, હવે બબ્બે પર આવી ગયું છે.
અને ભાવમાં કેવું છે?
ભાવમાં 600 રૂપિયા આવતા, 500 રૂપિયા, 600 રૂપિયા.
હા, તો બસ એટલા ભાવ મળે ને આ રીતે નીકળતો રહે તો. અને એકાત્ર એક દિવસ આંતરે ગણો છે ને?
ના, રોજ જ.
એમ તો સારું કેવાય, ચાલો.
રોજ રોજ જ, રોજ જ.
તો ક્વોલિટી બી સુધરી ને પેલા કરતા?
હા, ક્વોલિટી તો બહુ મસ્ત છે.
બસ, તો આપડે એ જ જોઈએ.
ક્વોલિટી તો બહુ ફાઇન સુધરી ગઈ પેલા કરતા.
બસ, તો હવે માલ એ વધશે ને ક્વોલિટી એમને જળવાઈ રહે તો આ કરીએ, બરાબર?
હા હા હા.
હા હા, ભલે ભલે, વાંધો નહીં.